વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ વીટીએટીના ભાગરૂપે ગુજરાતી ફિલ્મ ડેની જીગરના સ્ટારકાસ્ટ વડોદરા શહેરમાં આવી પહોંચ્યા.
આ ટ્રાફિકના નિયમોનું જે પણ લોકો પાલન નથી કરતા એમને અમે આજે, જે લોકોએ હેલ્મેટ ના પહેરી હોય એમને અમે હેલ્મેટ ગિફ્ટ કરી રહ્યા છીએ અને જે લોકો પાલન કરી રહ્યા છે એ લોકોને પ્રોત્સાહન માટે અમુક ગિફ્ટ્સ આપી રહ્યા છે, ડેની જીગરની ટી શર્ટ્સ આપી રહ્યા છે. તો આ એક સરસ કેમ્પેન થયું છે જે બરોડા પોલીસ અને વીટીઈટીની સહાયતાથી થયું છે. આ કેમ્પેનનો ભાગ હું બની શક્યો કારણ કે ડેની જીગરનું પ્રમોશન કરવા અમે અહીંયા બરોડામાં હતા અને બરોડામાં આ કેમ્પેનનો ભાગ બની શકાયો. પાંચ જાન્યુઆરી અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર એક માત્ર. વર્ષની શરૂઆતમાં જ આવી રહી છે તમને હસાવવા. શરૂઆતમાં હસશો તો આખું વરસ હસશો, તો જોવા જજો ડેની જીગર એક માત્ર.
ડેની જીગર મૂવીના જે હીરો છે અ, સોની સાહેબ, એમણે અ, ગઈકાલે એક રિક્વેસ્ટ કરી હતી કે અહીંયા વડોદરા શહેરમાં આવીને ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ કરવા માંગે છે, જેને અમે સ્વીકાર કર્યો હતો. ને આજે આપ જોઈ રહ્યા છો એમ એ અહીંયા નર્સિંગ હોમ ચાર રસ્તા પર ઊભા રહી જુદા જુદા વાહન ચાલકો, જેમણે ટ્રાફિક નિયમનું સુચારુ રૂપે પાલન કર્યું છે, એવા અ, વાહન ચાલકોને એ ફૂલ આપી રહ્યા છે અને ટી શર્ટ પણ આપી રહ્યા છે. તો એ એ એ ટ્રાફિક અવેરનેસના એક ભાગરૂપે એ એનો સપોર્ટ કરવા માટે અત્રે હું ઉપસ્થિત છું અને વડોદરાવાસીઓને હું અપીલ કરું છું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે. અ, ઇન્ડિયા અ, આખા વર્લ્ડમાં અ, મૃત્યુ અ, અકસ્માતમાં મૃત્યુ પામનાર લોકો માટે પ્રથમ કન્ટ્રી છે. તો હું આશા કરું છું કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને અ, અકસ્માતો જે છે એ ઉત્તર ઉત્તર ઘટતા જાય, જેથી લોકોનો જીવ બચી શકે.